વાત રાજકોટની કરીશું, જ્યાં મનપાની બિલ્ડિંગમાં જ કામ કરતા કામદારો સેફટી વગર કામ કરી રહ્યા છે. બેદરકારીના દ્રશ્યો સામે આવ્યા. બિલ્ડિંગમાં કામદારો જીવના જોખમે કામ કરતા જોવા મળ્યા. સેફટી વગર મનપાની બિલ્ડિંગમાં કામદારો કામ કરે છે. જો કોઈ દુર્ઘટના બને તો જવાબદાર કોણ? શું મનપાના અધિકારીઓને આ દ્રશ્યો નથી દેખાતા? શું મનપાને કોઈ નિયમો લાગુ નથી થતા? આપ જોઈ રહ્યા છો આ દ્રશ્યો, કેવી રીતે આ કારીગરો, આ કામદારો કામ કરી રહ્યા છે. બિલ્ડિંગના રંગ રોગાનનું કામ ચાલી રહ્યું છે, પરંતુ અહીં કોઈ જ સેફટી નથી. જો કોઈ દુર્ઘટના ઘટે, આ કામદારો નીચે પટકાય, કોઈ અકસ્માત સર્જાય તો કોણ જવાબદાર, એ સૌથી મોટો પ્રશ્ન છે. મનપાની જ બિલ્ડિંગમાં આ પ્રમાણેના દ્રશ્યો સર્જાતા હોય તો પછી સામાન્ય લોકોનું શું, એ સૌથી મોટો સવાલ. અધિકારીઓ શા માટે ચૂપ છે? શા માટે તેમને કોઈ સેફટી નથી આપવામાં આવતી? અને કોની અંડરમાં, કોની આગેવાનીમાં આ પ્રમાણેના કામ થઈ રહ્યા છે, એ પણ સૌથી મોટો પ્રશ્ન છે.